શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું અષાઢ વદ અમાસને દિવસે લેવામાં આવતું દશામાના વ્રત વિધિ તથા દશામાના વ્રતની વ્રત કથા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. દશામાનું વ્રત અષાઢ વદ અમાસને દિવસે લેવાય છે. વ્રત કરનારી સવારે નાહી ધોઈ વાર્તા સાંભળવી અને દસ દિવસ સુધી નકોડા ઉપવાસ કરવા અને જો ન થઈ શકે તો એકટાણું કરવું. માટીની સાંધળી બનાવી તેનું પૂજન કરવું. દસમે દિવસે આ સાંધળી જળમાં પધરાવી દેવી. પાંચ વર્ષ પૂરા થઈ આ વ્રતનું ઉજવણું કરવું. ઉજવણામાં ચાંદીની સાંઢળી ઘડાવી સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપવી. અષાઢ મહિનો આવ્યો, દિવાસાનો દિવસ આવ્યો. ગામની સ્ત્રીઓ ભેગી મળી દશામાનું વ્રત કરવા માટે નદીએ નહાવા ગઈ. નદીને કાંઠે રાજાનો રાજમહેલ હતો. ઝરૂખામાં બેઠી રાણીએ તે સ્ત્રીઓને જોઈ. રાણીએ પોતાની દાસીને બોલાવીને કહ્યું, જા તો પેલી સ્ત્રીઓ ત્યાં ભેગી મળીને શું કરી રહી છે? દાસી તો તરત જ નદી કિનારે ગઈને બોલી, બહેનો, તમે બધા ભેગા મળીને શું કરી રહ્યા છો? એક સ્ત્રી બોલી, બહેન, અમે દશામાનું વ્રત કરીએ છીએ. દાસી બોલી, આ વ્રત કેવી રીતે થાય? રાણીમાએ પૂછ્યું છે. પેલી સ્ત્રી બોલી, દસ સૂતરના તાતણા લઈ દસ ગાંઠો વાળવી અથવા એ ગાંઠોને કંકુના ચાંદલા કરવા. આ વ્રત કરવાથી શું લાભ થાય? દાસીએ પૂછ્યું. આ વ્રત કરવાથી નિર્ધનને ધન મળે અને સંતાન સુખ મળે, સ્ત્રીએ કહ્યું. દાસી તો આ બધું જાણી લઈ રાણી પાસે આવી અને દશામાના વ્રતની વાત કરી. રાણીબા તો આ સાંભળી પ્રભાવિત થઈ ગયા. તેમણે પણ મનોમન નક્કી કરી લીધું કે પોતે પણ દશામાનું વ્રત કરશે. રાત્રે સૂતી વખતે રાણીએ આ વાત રાજાને કરી. રાજાએ વ્રત કરવાની ચોખ્ખી ના પાડી દીધી અને ઉપરથી તેને સંભળાવી દીધું કે તારે વળી શેની ખોટ છે? ધન દોલત, સુખ સાહેબી, રાજપાટ, સંપત્તિ બધું જ તો છે, તો પછી વ્રત શા માટે કરવું જોઈએ? રાજાના આવા અહંકારભર્યા વચનો સાંભળી રાણી નારાજ થઈ ગઈ. તે તો ખાધા પીધા વિના રિસાઈને સૂઈ ગયા. રાજાના અહંકારભર્યા વચનો સાંભળીને દશામા કોપાયમાન થયા. તે આખા રાજ્યમાં ફરી વળ્યા. વહેલી સવારે આખા નગરમાં ધંધાધૂંધી ફેલાઈ ગઈ. ભંડાર ખાલી થઈ ગયું, કોઠાર પણ ખાલી થઈ ગયો. રાજ્યની પ્રજા ચીથરે હાલ થઈ ગઈ. રાજા રાણી તો હાથે પગે ચાલી નીકળ્યા. સાથે બંને કુંવરો હતા. ચાલતા ચાલતા તેઓ ગામને પાદરે એક વાડીમાં ગયા. તેઓ થાક્યા પાક્યા જ્યાં આરામ કરવા બેઠા તે આખી વાડીના ફૂલો સુકાઈ ગયા. રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા. સાથે બંને કુંવરો પણ હતા. ચારે જણા ચાલતા ચાલતા રાણીની બહેનપણીને ઘેર આવ્યા. બંને રાજકુંવરોને ખૂબ જ ભૂખ લાગી હતી એટલે રાણીએ બહેનપણી પાસે ખાવાનું માગ્યું એટલે તે ખીજાઈને બોલી, જા જા રાંડ ભિખારણ, મારા રાજ્યમાં આવી બટકો રોટલો માગતાં તને લાજ ના આવી? આવા વેણ સાંભળી તેઓ ત્યાંથી આગળ વધ્યા. રસ્તામાં એક વાવ આવી. બંને કુંવરોને ખૂબ તરસ લાગી હતી એટલે તેઓ પાણી પીવા વાવમાં ગયા કે દશામાએ તેને વાવમાં ખેંચી લીધા. આ જોઈ રાજા રાણી કલ્પાત કરવા લાગ્યા. રાજાને હવે ખાતરી થઈ ગઈ કે નક્કી આ બધું દશામાના વ્રતનું અપમાન કરવાનું કારણ જ છે. રાજાએ મનથી ઘણો પસ્તાવો થવા લાગ્યો. તેમણે રાણીને આશ્વાસન આપતાં કહ્યું કે કલ્પાત ન કરો રાણી, જેણે કુંવરો આપ્યા હતા ને એણે લઈ લીધા છે. આપણી દશા સાચે જ ફરી ગઈ છે. સાચે જ દશામા આપણા પર કોપ્યા લાગે છે. તેઓ કલ્પાત કરતાં કરતાં આગળ વધ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું. રાજાએ પોતાની બહેનને સમાચાર મોકલાવ્યા અને પોતે ગામને પાદરે મુકામ કર્યો. બહેનને સંદેશો મળતા એમને લાગ્યું કે જરૂર ભાઈને કોઈ દુ:ખ પડ્યું છે, નહીંતર હાથી ઘોડા અને રથ વગર તેઓ આવે જ નહીં. આમ વિચારી બહેને સુખડી બનાવી. માટલીમાં સુખડી તથા સાવ સોનાનું સાંકળું મૂકી પોતાના ભાઈને મોકલાવ્યું. ભાઈને માટલું મળ્યું અને માટલી ખોલીને જોયું તો સુખડીની જગ્યાએ ઈંટોના ટુકડા થઈ ગયા અને સાંકળનો સાપ થઈ ગયો. આ જોઈ રાજા વિચારમાં પડી ગયો. તેને થયું કે પોતાની સગી મા જણી બહેન પોતાના ભાઈને મારી નાખવા તો ન જ ઈચ્છતી હોય, જરૂર આ દશામાનો કોપ જ છે. આમ વિચારી રાજાએ તે માટલીને ભોંયમાં દાટી દીધી અને રાણીને લઈ તેઓ આગળ ચાલવા લાગ્યા. આગળ જતાં એક મોટી નદી આવી. નદી કાંઠે ચીભડાના વાડા હતા. રાણીએ ખેડૂતને કહ્યું, ભાઈ, અમને ખૂબ જ ભૂખ લાગી છે, એક ચીભડું ખાવા આપો ને તો તમારું સારું થાય. ખેડૂતે દયા આવી. તેણે એક ચીભડું તોડીને આપ્યું. રાજા રાણીને નિયમ હતું કે સૂર્યનારાયણ અસ્ત થયા પછી ખાવું નહીં. તેથી રાણીએ ચીભડું સાડલામાં સંતાડી દઈ સૂઈ ગયા. એવામાં અજાણ્યા સૈનિકો આવ્યા. પાસેના ગામમાં રાજાનો કુંવર રિસાઈને મોસાળ નાસી ગયો હતો. તેથી કે સૈનિકો તેને શોધતા શોધતા અહીં આવી ચડ્યા. તેમણે રાણીના સાલ્લામાં કંઈક સંતાડેલું જોઈ બોલ્યા, બહેન, તમારા સાલ્લામાં આ શું છે?
અરે ભાઈ, આ તો ચીભડું છે, રાણીએ કહ્યું. સૈનિકોએ તેને બહાર કાઢી બતાવવા કહ્યું. રાણીએ તો સાડલામાંથી ચીભડું બહાર કાઢ્યું, પણ દશામાના કોપે તે ચીભડું કુંવરનું માથું થઈ ગયું હતું. આથી સિપાઈઓ ખૂબ જ ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, તમે જ રાજાના કુંવરને મારી નાખ્યો છે. આમ બોલી તેમણે દોરડાથી બાંધી પોતાના રાજા પાસે લઈ ગયા. રાજાએ પણ ગુસ્સે થઈ વગર વિચાર્યે તેને કેદખાનામાં પૂરી દીધા. આમ રાજા રાણી જેલમાં દિવસો પસાર કરવા લાગ્યા. સમય જતાં વાર લાગતી નથી. એવામાં અષાઢ મહિનો આવ્યો અને દિવાસાનો દિવસ આવ્યો. રાણીને થયું કે રાજાએ દશામાનું અપમાન કર્યું છે તેથી અમારી દશા આવી થઈ ગઈ છે. એટલે રાણીએ કારાવાસમાં દશામાનું વ્રત કરવાનું શરૂ કર્યું. તેણે દસ દિવસ સુધી નકોરડા ઉપવાસ કર્યા અને દસમે દિવસે માટીની સાંદળી બનાવી પૂજા કરી અને આર્દ્ર સ્વરે માની સ્તુતિ કરી. રાણીની ભક્તિ જોઈ દશામા તેમના પર પ્રસન્ન થયા. આથી તેઓ નગરના રાજાના સ્વપ્નમાં આવી બોલ્યા કે હે રાજન, તે આ રાજા રાણીને વગર વાંકે શા માટે કારાવાસમાં પૂર્યા છે? તો તેમને તું છોડી દે, તારો કુંવર સવારે ઘેર આવી જશે. સવાર થતાં રાજાએ ઉઠીને જોયું તો કુંવર ઘેર આવી ગયો હતો. આથી રાજાએ જાતે જઈ પેલા રાજા રાણીને કેદખાનામાંથી મુક્ત કર્યા અને તેમની માફી માગી. પછી સારા વસ્ત્ર પહેરાવી તેમને માનપાન સાથે વિદાય કર્યા. હવે રાજા રાણીને લાગ્યું કે આપણી વળતી દશા લાગે છે, ચાલો આપણે ઘેર જઈએ. તેઓ ચાલતા ચાલતા બહેનને ગામને પાદરે આવ્યા. રાજાએ ત્યાં જઈ પેલી માટલી ખોદીને કાઢી અને ઉઘાડીને જોયું તો તેમાં સરસ મજાની સુખડી અને સોનાનું સાંકળું હતું. રાજા તે સુખડી અને સાંકળું લઈ વાવ પાસે આવ્યા. ત્યાં દશામા તેમના બંને કુંવરોને લઈને ઊભા હતા. રાજા રાણી આવ્યા એટલે તેમના કુંવરો તેમને સોંપી દીધા. રાજાએ એમને પૂછ્યું, તમને આ કુંવરો ક્યાંથી મળ્યા? તેના જવાબમાં દશામા પોતાના અસલ સ્વરૂપમાં પ્રગટ થયા. તેમને આશીર્વાદ આપતા કહ્યું કે હવે તમારી વળતી દશા થઈ છે તો તમે વ્રતનો મહિમા સમજો અને રાજ્ય સંભાળી લો. રાજા રાણી દશામાના ચરણોમાં ઢળી પડ્યા અને તેમની માફી માગી. રાજા રાણી અને કુંવર ત્યાંથી ચાલી નીકળ્યા. જે બહેનપણીએ પહેલાં જાકરો દીધો હતો તે અત્યારે ઓરડા બહાર ઊભી હતી. તેણે રાણીને ઓળખી ભેટી પડી અને બોલી, બહેન, બહુ દિવસે આવ્યા. આજે તો હું તમને જવા જ નહીં દઉં. રાણીએ કહ્યું, જ્યારે મારી દશા કઠણ હતી ત્યારે તમે કટકો રોટલોય આપ્યો નહોતો, તેથી હવે અમે અહીં રહીશું નહીં, અહીં રોકાશું નહીં. આમ કહી તેઓ ત્યાંથી ચાલી નીકળ્યા. ત્યાંથી ચાલતા તેઓ ગામને પાદરે આવેલી વાડીમાં આવ્યા. સુકાયેલી વાડી એમના આવતા લીલીછમ થઈ ગઈ. ગામમાં સમાચાર પહોંચ્યા કે રાજા રાણી દુઃખ વેઠીને પાછા આવે છે. ગામના લોકોએ વાજતે ગાજતે સામૈયું કર્યું.
કરી તેમને તેડી લાવ્યા. તેમના રાજ્યમાં પહેલાં જેવું સુખ થઈ ગયું. રાજા રાણીએ પાંચ વર્ષ સુધી દશામાનું વ્રત કર્યું. વ્રત પૂરું કરી તેનું ઉજવણું પણ કર્યું. જય દશામાં. તમે જેવા રાજા રાણીને ફળ્યા એવા વ્રત કરનાર, કથા વાંચનાર, સાંભળનાર સૌને ફળજો. જય દશામાં. જય જય દશામાં માડી સ્તુતિ કરતા નર નારી, સંકટ હરણ સંપત્તિ દેતા, સુખ શાંતિ સૌ રીતે આપે, મનવાંછિત સૌ ફલ માતા દેતા, તમો કરતા ભક્તોના કામ. જય જય દશામાં માડી. પુત્રહીનોને પુત્ર આપીને વાંજિયાના મેણા ટાળી, ધનવાંછિતને ધન આપીને કોટ પૂરેમાં સૌના. જય જય દશામાં માડી. રોગીના રોગ દૂર કરતા, દુર્બળને કરતા બુદ્ધિવાન, વીરભીણીના કોડ પૂરીને કંથ મેળવે કૃપાથી. જય જય દશામાં માડી. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.